સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કચરો એકત્રિત કરવા માટે બે સાધનોનું આજ રોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું સ્વચ્છ ભારત મિશન અર્બન વન પોઈન્ટ ઝીરો અંતર્ગત સરકારની ગાઈડલાઇન મુજબ ઘન કચરાના નિકાલ માટે ડોર ટુ ડોર પાદરા નગરપાલિકાને કેન્દ્ર અને રાજ્ય તેમજ નગરપાલિકાની ગ્રાન્ટમાંથી રૂપિયા પંદર લાખના ખર્ચે ઘન કચરાના નિકાલ માટે કચરા કલેક્શનની બે ઈ સી ઈ ટેમ્પા આપવામાં આવ્યા હતા જેનું આજ રોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સેનેટરી ચેરમેન ઈલાબેન જોશી તથા વાહન સમિતિના ચેરમેન દીપાલીબેન પટેલ સહિત નગરપાલિકાના સદસ્ય તથા કર્મચારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા નગરજનોને નગરને સ્વચ્છ રાખે તે માટે ધારાસભ્ય દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી પાદરા નગરપાલિકામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા પંદર લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી હતી જેના જે ગ્રાન્ટમાંથી પાદરા નગરપાલિકા દ્વારા બે ડોર ટુ ડોર ગાડી ખરીદ કરવામાં આવેલી છે આજે તેનું લોકાર કરવામાં આવે લોકાર્પણ કરવામાં આવેલું છે આ બંને ગાડી એ પાદરા નગરપાલિકાની ડોર ટુ ડોર સર્વિસમાં કચરો ઘનકચરાના કલેક્શન માટે જશે અને પાદરામાં ફરીને જે પાદરા નગરપાલિકાની ટીમ ચૂંટાયેલા સભ્યો નગરપાલિકાના કર્મચારીઓ પાદરાને સફાઈ કરવામાં સાફ રાખવામાં અથાગ પ્રયત્ન કરી રહ્યા છે તો તેમાં આ બંને ગાડી સહભાગી થશે સાથે હું પાદરાની જનતાને અપીલ કરવા માગીશ કે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો નગરપાલિકાનો તમામ સ્ટાફ એ પાદરાને સ્વચ્છ રાખવા જે મહેનત કરે છે તો જનતા પણ તેમાં સહયોગ કરીને તેમનો કચરાનો નિકાલ માત્ર ને માત્ર ડોર ટુ ડોર ગાડીમાં જ કરે તેવી હું સૌને અપીલ કરું છું